વળિયાના ધૂંધિયા પીપળિયા ગામે ચકચારી વૃદ્ધ ખેડૂત દંપતીની હત્યાનો ગુનાનો વેદ ઉકેલાયો મૃતક ખેડૂત પાસેથી મજૂરીના બાકી પૈસા નીકળતા ચોરી કરવાના ઈરાદે ઘૂસ્યા હતા હત્યારા ચોરી કરવાના ઈરાદે ઘૂસેલા શખ્સોને મૃતક ખેડૂત જોઈ જતા કરાઈ હત્યા માથાના ભાગે કોષ મારીને ખેડૂત દંપતીની હત્યા કરાઈ હતી ચકુભાઈ રાખોલિયા અને ટોરબેન રાખોલિયાની કરાઈ હતી હત્યા વૃદ્ધ ખેડૂત દંપતીની હત્યા બાદ બે લાખની રોકડ લઈ હત્યારા થયા હતા ફરાર અમરેલી પોલીસે લૂંટ વિથ ડબલ મર્ડરની દસ દિવસ પહેલાની ઘટનાનો ભેદ ઉકેલ્યો ઢૂંઢિયા પીપળિયા ગામના ત્રણ અને મધ્યપ્રદેશનો એક આરોપી ઝડપાયો અમરેલી પોલીસે પચાસ થી વધુ ટીમો બનાવીને ટેકનિકલ સોર્સ વડે ડબલ હત્યાનો ભેદ ઉકેલ્યો વીસ કિલોમીટર સુધી સીસીટીવી ન હોવા છતાં અમરેલી પોલીસે ડબલ હત્યાનો ભેદ ઉકેલ્યો

જેમાં એક પંચ્યાંશ વર્ષના દાદા અને એસી વર્ષની એની બીવી એ બંનેને બહુ જ નિર્ઘનતાથી અમુક લોકોએ મારેલ હતો બનાવ સત્તર અને અઢારના રાત્રના હતો પરંતુ એ બનાવ જે જાહેર અઢારના સાંજે થયો હતો આપ સૌ જાણો છો અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં જે યુવા લોકો છે એ અમદાવાદ અથવા સુરત રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં એમના વડીલો રહે છે ભૂતકાળમાં પણ અમરેલી જિલ્લામાં આ પ્રકારના બનાવ બનેલ છે અમરેલી પોલીસ અમરેલી પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ બીજા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી પેરોલ ફરલોએ આ તમામ ગુના ડિટેક્ટ કરવા માટે ભૂતકાળમાં પણ બહુ જ મહેનત કરેલ છે આ બનાવ બાબતે આ બનાવ જાહેર થતા એક સેન્સિટિવ બનાવ હતો ઘણા બધા મીડિયા મિત્રો તરફથી પબ્લિક તરફથી રાજ્ય સરકાર તરફથી ડીજીપી ઓફિસ તરફથી આ બનાવ બાબતે સમયાંતરે માર્ગદર્શન અને પૂછપરછ પણ કરવામાં આવતી હતી આ બનાવમાં ગઈ તારીખે વડીયા પોલીસ સ્ટેશનમાં આજે બનાવને અંજામ આપનાર ચાર આરોપી ધરપકડ કરવામાં આવેલ છે એ બનાવમાં આપ સૌ જાણો છો અમરેલી જિલ્લા પોલીસ તરફથી અમુક ટીમો બનાવીને જેમાં એલસીબી સંપૂર્ણ ટીમ એસઓજી ની સંપૂર્ણ ટીમ પેરોલ ફરલોની સંપૂર્ણ ટીમ એ બધાના સુપરવિઝન નાયબ પોલીસ અધિક્ષક અમરેલી ના હોય સાથે સાથે અન્ય અમુક પીએસઆઈ જે છે વિસ્તારમાં આમ કરીને પચપનથી સાત લોકોની ટીમ અલગ અલગ કામો માટે રાખેલ હતી બનાવ જે બનેલ હતો એ બહુ જ હતો જે તે વખતે જે બાબા છે એમની જે ફરિયાદ લીધેલી છે એ ફરિયાદના અનુસંધાનમાં રાત્રિના સમયે કોઈ દાદા દાદીને માથામાં કોઈ હથિયાર વડે ઘા મારીને બહુ જ નિર્ઘનતાથી મારેલ હતું એવું બનાવ છે સાથે સાથે તેજ ફરિયાદમાં ફરિયાદનું અથવા બનાવનું જે હેતુ છે તે બાબતે ચોરી કરવાની આશંકા અથવા લૂંટ કરવાની આશંકા બતાવેલી છે ગઈકાલે આરોપી પકડ્યા બાદ પોલીસે જે આરોપીની સઘન પૂછપરછ કરેલ છે તેમાં એ વસ્તુ સામે આવેલ છે કે આ ગુનાના મુખ્ય આરોપી જે ચાર છે જેમાં બાલો બાલો પગાભાઈ સોલંકી તેઓએ સત્તર તારીખે ગુરુવારના સાંજના સમયે

આજુબાજુના વીસ કિલોમીટર જેવા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા આ વિસ્તારમાં રહેતા લગભગ ત્રણસો જે બહારના મજૂરો છે એ મજૂરો અને એના વાડી માલકોની ચકાસણી કરી આ બનાવના જે હત્યાર માથામાં જે માર મારેલ છે તે બાબતે ત્યાંના એ ટ્રેક્ટરના પાછળ જે અવજાર આવે છે એની કોસ્ટ હોવાના લીધે વિસ્તારના લગભગ દોઢસો થી વધારે ટ્રેક્ટર એના માલિક પોલીસના અલગ અલગ ટીમો ચેક કર્યા સાથે સાથે આ વિસ્તારના એમપી અથવા છોટા ઉદયપુર દાહોદ ગોધરા જવા માટેના જે વાહન વ્યવસ્થા છે ટ્રાવેલ છે ઇકો ગાડી છે અથવા ટુ વીલર્સ નીકળતા હોય છે તે માટે પણ પોલીસને અલગ અલગ ટીમો મહેનત કરી પોલીસની ટેકનિકલ ટીમ સાથે સાથે જે અમારા બાતમીદાર હોય એમાં બાતમીદાર થી અંગત માહિતીના આધારે આ ચાર આરોપીમાંથી જે એક મુખ્ય પેલા આરોપી છે બાલા એની ઉપર શંકા જતા એની પોલીસે સઘન પૂછપરછ કરી અને એના સઘન પૂછપરછમાં બાલા એના બાઓ અને અનિલ મીઠુ એ ગુનાની કબૂલાત પણ આપેલી છે બનાવ બાબતે તે રાત્રે સાંજના સમયે એ લોકો ઢુંડિયા પીપળીયા ગામમાં અલગ અલગ સમયે ભેગા થયેલા હતા ત્યારબાદ આ જે બાલા છે એ દાદાની વાડીમાં ભૂતકાળમાં અમુક સમય પહેલા દવા છટવા માટે ગયેલ હતો અને એની અમુક મજૂરી બાકી હતી અને એ લોકોને પછી બાલાના આગેવાની હેઠળ એવું નક્કી કર્યું કે આપણે આજે દાદા એકલા રહે છે જે ભોગ બનનાર પરિવાર છે અને આરોપી છે એકબીજાને ઓળખે પણ છે ત્યારબાદ એ લોકો એવું નક્કી કર્યો કે આપણે દાદાને ઘર આજે ચોરી કરીએ બનાવ સ્થળની ઘણીવાર પોલીસે વિઝિટ કરેલ છે તો ઘેર જતા ડાબી બાજુથી જે દિવાર છે એ વાળ કૂદી નહીં આ લોકો પહેલા બાલા અને ત્યારબાદ અન્ય ત્રણ અંદર ગયા ત્યાં જે ટ્રેક્ટરનો હત્યાર છે ક્વેશ એ અંદર ત્યાં મળ્યો એ ક્વેશ લઈને એ દરવાજા તોડવાના પ્રયાસ કરતા હતા ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં ટ્યુબલાઈટની અજવાળો પણ છે ત્યાં અજવાળોમાં આ જે બાલા છે એમને દાદા ઓળખી ગયો તો એટલે એમને એવું પૂછ્યું કે ભાઈ તું તો પગાભાઈનો છોકરો છે ના જેથી આરોપીને એવી ભીખ લાગી કે હવે આપણી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે એટલે ગુસ્સામાં અને આવેશમાં આવીને એ લોકો વારા